So good evening friends. આજે આપણે આ ત્રણ જે મેં બોર્ડ પર વર્ડ લખ્યા છે કે જે એકબીજાના થોડા કન્ફ્યુઝિંગ છે, એકબીજાના જેવા લાગે તમને ઘણી વખત, અમારા સ્ટુડન્ટ્સને ઘણી વખત પ્રોબ્લેમ થતી હોય છે, એટલે આપણે વિચાર્યું કે આ ત્રણ વર્ડને સમજી લઈએ: Lend, borrow and owe. તો જે Lend છે અને borrow છે એ બે વર્ડ જે છે એ એકબીજાના એક્ઝેક્ટ opposite છે, એ બંનેના વિરોધાર્થી શબ્દો છે. આપણે અહીંયા આગળ વિરોધાર્થી જ લખીએ છીએ, બરાબર? તો એ બંને જે વર્ડ જે છે એ Lend અને borrow એ એકબીજાના એક્ઝેક્ટ opposite છે, બરાબર? Lend અર્થ થાય ઉછીનું આપવું અને બોરોનો અર્થ થાય ઉછીનું લેવું. ધ્યાનથી સમજજો, Lend અર્થ થાય ઉછીનું આપવું અને બોરોનો અર્થ થાય ઉછીનું લેવું. એટલે કઈ રીતે કે તમે કોઈને એવું કહો છો કે "Can you lend me some money? Can you lend me some money?" તો એનો અર્થ એવો થશે કે શું તમે મને થોડા પૈસા ઉધાર આપશો, એવો થાય. અને તમે એવું કહો છો કે "Can I borrow your pen?" તો એનો અર્થ એવો થશે કે શું હું તમારી પેન લઈ શકું છું થોડી વાર માટે કે ગમે તે 2 દિવસ માટે કે 2 મહિના માટે, એવો અર્થ થાય. એટલે કે Lend જે છે એનો અર્થ થાય ઉછીનું આપવું, બરાબર? અને બોરોનો અર્થ થાય ઉછીનું લેવું, બરાબર? એક બીજું એક્ઝામ્પલ જોઈએ કે "Last month I lent ₹2000 to you." એનો અર્થ શું થશે કે ગયા મહિને મેં તમને 2000 રૂપિયા ઉછીના આપ્યા હતા. હવે આજ એક્ઝામ્પલને આપણે ઊંધું બોલીએ: "Last month you borrowed ₹2000 from me." એટલે ગયા મહિને તે મારી જોડેથી 2000 રૂપિયા લીધા હતા. તો તમે આ કન્ફ્યુઝન ના કરશો અને બહુ સારી રીતે સમજજો Lend અને borrow વચ્ચેનો difference. Lend અર્થ થાય ઉછીનું આપવું અને બોરોનો અર્થ થાય ઉછીનું લેવું. હવે કોઈ પણ શબ્દ છે, હું મારા ક્લાસમાં ઘણી વખત કહું છું કે એક વખત કોઈ શબ્દ તમે સમજી લીધો અથવા તો મેં બે શબ્દો અહીંયા આગળ કે બે વાક્યો અહીંયા આગળ બોલી કાઢ્યા, તો એનાથી તમને એ શબ્દ તરત જ નહીં આવડી જાય. આ શબ્દોને શીખવા માટે તમારે શું કરવું પડશે? સૌથી પહેલા તો આ શબ્દને શીખવા માટે સૌથી પહેલા તો તમે આ વીડિયો પતે એના પછી તરત જ તમે ગૂગલમાં જાઓ, ત્યાં Lend શબ્દ લખો, એ Lend શબ્દનો ગુજરાતીમાં પણ અર્થ જુઓ, એનો ઇંગ્લિશમાં પણ અર્થ જુઓ અને એના એક્ઝામ્પલ્સ પણ જુઓ. સાથે સાથે borrow પણ ફરીથી ગૂગલમાં લખો, એના એક્ઝામ્પલ જુઓ, ગૂગલમાં એનો ઇંગ્લિશ અને ગુજરાતી અર્થ જુઓ.
અને 3થી 4 ડિક્શનરી, અલગ અલગ ડિક્શનરીમાં જઈને એના અર્થ જુઓ તો અને એના એક્ઝામ્પલ પણ જુઓ, ત્યારે તમને થોડુંક <coughs> ખબર પડશે. મારા ખ્યાલ પ્રમાણે એક શબ્દને શીખવા માટે તમારે ઓછામાં ઓછા 20થી 25 અલગ અલગ જગ્યાએ એ શબ્દનો ઉપયોગ થયેલો હોવો જોઈએ, એ શબ્દને ઉપયોગ થયેલો જોવાનો છે. ઘણી વખત લોકોના મગજમાં ઘણા બધા you tube ના ક્લાસીસ અથવા તો વિડીયોઝ દ્વારા એવું ખાલી મગજમાં નાખવામાં આવે છે કે એક જ વખત તમે આ વિડીયો જોશો એટલે તમે ઇંગ્લિશમાં ફ્લુઅન્ટ થઈ જશો કે તમને શબ્દ આવડી જશે. એવું નહીં થાય. અહીં આ જે એક્સપ્લેનેશન આપી છે એના પછી તમારે બીજી ઘણી જગ્યાએ જઈને એ શબ્દને જોવો પડશે, ગૂગલમાં એ શબ્દને જોવો પડશે, બરાબર? અને ત્રીજો શબ્દ છે ઓવ. એનો અર્થ થાય ઉધારી હોવી. હવે આ શબ્દ છે ને એ એકદમ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે, કારણ કે એનો અર્થ મોટા ભાગે લોકો કન્ફ્યુઝ જ થશે અને એનો અર્થ મોટા ભાગે લોકો ખોટો જ કાઢશે. જેમ કે હું એક એક્ઝામ્પલ લખું છું, I owe you 200 rupees. આનો અર્થ મોટે ભાગે લોકો એવું કરશે કે આ જે આઈ છે એટલે કે હું આની જોડે 200 રૂપિયા માંગુ છું, પણ આનો અર્થ એવો નહીં થાય. આનો અર્થ એવો થશે કે સામાવાળાને મારી જોડેથી, I owe you 200 રૂપીઝનો અર્થ થાય કે મારા તમારી પાસે ઉધાર છે 200 રૂપિયા, એટલે એનો અર્થ થયો કે મારે સામેવાળાને 200 રૂપિયા આપવાના છે. એક બીજું એક્ઝામ્પલ જોઈએ. He owes bank 1 lakhs, 1 lakhs રાખીએ, હે ને? તો he owes bank 1 lakh. તો આનો અર્થ એવો થોડી થશે કે આને બેંક જોડેથી લાખ રૂપિયા લેવાના. આનો અર્થ એવો થશે કે બેંકે હી જોડેથી, એટલે કે એ વ્યક્તિ જોડેથી લાખ રૂપિયા લેવાના છે. તો આ છે Lend, borrow અને owe વચ્ચેનો difference. તમે સારી રીતે સમજજો, બે ત્રણ વખત વિડીયો જોજો, એ વિડીયો જોયા પછી ગૂગલમાં પણ આના અર્થ જોજો, બે ત્રણ ડિક્શનરીમાં વર્ડ જોજો, ત્યારે જ તમને આ વસ્તુને વિશે પ્રોપર ખબર પડશે. Thank you.